શ્રીગુરુલીલામૃત અધ્યાય ત્રીજો. એકવીસ વર્ષો સુધી પડશે અતિશય ત્રાસ, એવું પાતક મારું વિચાર કરીને ખાસ. હા પાડ માટે અરે શક્તિ હોય જો પૂર્ણ. કહે દીપક એ કરગોળી જોડી બેઉ કર તૂર્ણ. મુજ દેહે સ્વામી કરું પાપ નિષ્કૃતિ એ, થાઉં કુષ્ઠી આંધળો વર્ષ એકવીસ જે. આજ્ઞા આપો દાસને એમ કહીને બાળ, દીપક વિનવે ભાવથી ગ્રહી ચરણ તત્કાળ. સુણી વચન મુનિવર કહે હષ્ટ થઈને, ગહન પાપ ગતિ બાળ હે એમાં શો સંદેહ. જાતે ભોગવવું રહ્યું સ્વકૃત પાતક જે, શિષ્યાદિ દ્વારા નહીં થાય પાપ ક્ષય એ. માટે સ્વશરીરથી સર્વ ભોગવીશ પાપ, મન માને તો એકવીસ વર્ષ રક્ષ અમાપ. રોગીની પીડાથી એ પીડા સેવામાંય, અધિક ભોગવવી પડે થશે કષ્ટી તુજ કાય. આ સર્વે તુજને કહ્યું સ્પષ્ટ પ્રથમથી જાણ, પાપ સ્વદેહે ભોગવું હોય શક્તિ તો માન. કાશીમાં લઈ જા મને રક્ષ અહર્નિશ ત્યાંય, તવોપકારે ભોગવી પાપ થઈશ સુકાય. વિગત પાપ અક્ષય પદે થઈશ સુસ્થિર મુક્ત, કહે નમી દીપક ગુરો છે નિશ્ચય તુજ યુક્ત. લઈ જઈ કાશી મહી સેવા કરીશ અનન્ય, વિશ્વનાથ સમ તું ગુરો તુથી અધિક ન અન્ય. સેવા વ્રત સ્વીકારીને કલે શિષ્યવર એ, આવ્યો સદ્ગુરુને લઈ કાશી તારક જે. મણિકર્ણિકા ઘાટ પર કંબલાશ્વતર પાસ, વાસ કરાવ્યો પ્રેમથી સેવે દીપક દાસ. સ્નાન કરી પ્રણમી મુદા મણિકર્ણિકા માત, વિશ્વનાથ પૂજન કરી રહ્યા મુનીશ્વર તાત. પાપ ભોગવવા કરે તુરંત એ પ્રારંભ, થયા ગલત કુષ્ઠી અંધ પંગુ અંધ દભંગ. સેવે દીપક ભાવથી થયા ગુરુ અતિ ક્ષીણ, બગડ્યું લોહી કુષ્ઠથી વહે પરુ નિશદીન. કૃમિ પડ્યા સૌ ગાત્રમાં થઈ સ્મૃતિ પણ નષ્ટ, પીડા નવ જોવાયે ગણે ન દીપક કષ્ટ. ભિક્ષા માંગી કોળથી અર્પે ગુરુને અન્ન, વિશ્વનાથ સન્માનીને પૂજે નિત્ય અખિન્ન. રોગી બહુધા લોકમાં થાય ચીડિયા જેમ, શાંત મુનિ પણ આ થયા ક્રૂર સ્વભાવે તેમ. ભિક્ષા અર્પે ભાવથી નિત્ય શિષ્ય સ્વાદન્ન, ક્રોધે ફેંકી દે ગુરુ અલ્પ કેટલું અન્ન.
એમ કહી ભૂખ્યા રહે કરે શિષ્ય ઉપવાસ. બીજે દિન બહુ આણતા કહે બાળકો ગ્રાસ. ખાધું ના ખાધું કરી નિત્ય ફેંકી દે અન્ન. ધન્ય શિષ્ય સેવા કરે સદા ચિત્ત પ્રસન્ન. કેમ ના આણે તું અરે નિત્ય પકવાન મિષ્ટ? એમ ક્રોધ કરે કદી કહે શાક ફળ ઇષ્ટ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.